ચૈતરભાઈનો દીકરો પણ છે, તેની સાથે વાત કરીએ. તારી સાથે શું વાત કરી?
પપ્પા છૂટી જાય એમ કીધેલું.
પપ્પા છૂટી જશે એવું કીધું?
હા.
ચૈતરભાઈ વસાવાના દીકરાનો સોશિયલ મીડિયાની અંદર ફરી વખત વિડીયો થયો છે વાયરલ. તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવાને જામીન હજી સુધી મિત્રો મળ્યા નથી ભાઈ. કોર્ટ તેને તારીખ ઉપર તારીખ ઉપર તારીખ આપી રહી છે, ત્યારે ચૈતરભાઈ વસાવાના દીકરાઓ પણ દુઃખી છે. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવા કરીબ એક મહિનાથી પણ વધારે ટાઈમ વીતી ગયો છે, તે જેલની અંદર છે, પરંતુ તેમની ફેમિલી, જે આ મિત્રો વાત કીધું, ચૈતરભાઈ વસાવાના બંને પત્નીઓ અને મિત્રો દીકરાઓ પણ દુઃખી છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા સાથે જે થઈ રહ્યું છે. જે આ મિત્રો વાત કીધું, સંજય નામના વ્યક્તિએ તેમના ઉપર એફઆઈઆર નાખીને ચૈતરભાઈ વસાવાને જેલની અંદર ધકેલી દેતા ધકેલી દેવામાં આવ્યા છે. પોલીસે ધક્કા મારી મારીને ચૈતરભાઈ વસાવાને જેલમાં લઈ ગયા હતા. અને ત્યારબાદ મિત્રો વાત કીધું, હવે ભાઈ ગઈકાલે તારીખ પાંચના રોજ ચૈતરભાઈ વસાવાના જામીન અરજીની સુનાવણી હતી, પરંતુ તે પણ રદ થઈ એવું કહી તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાનો વારો જ ન આવ્યો અને તારીખ તેર ઓગસ્ટના રોજ ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી રાખી દેવામાં આવી છે. તો હવે ભાઈ ચૈતરભાઈ વસાવા તે તારીખ તેરના રોજ છૂટશે કે નહીં એ પણ જોવાનું રહેશે. અને ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાની ફેમિલી પણ ખુલ્લેઆમ દુખી છે એવું કે પણ તો ખોટું નથી. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો પણ દુખી છે કે ચૈતરભાઈ વસાવાને વારંવાર તારીખ ઉપર તારીખ આપી દેવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક તેમને જામીન નથી મળતા, ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાના મિત્રો વાત તો ન્યાય નથી મળતો. આદિવાસી સમાજના લોકો ખૂબ જ ગુસ્સે છે અને લડી લેવાના મૂડમાં છે, કારણ કે ચૈતરભાઈ વસાવા કરીબ એક મહિનાથી પણ વધારે ટાઈમ વીતી ગયો છે અને જેલની અંદર બંધ છે. હવે સૌથી પહેલા તો ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે. I hope કે તમે બધા લોકો આ વખતે તો ભાઈ સબસ્ક્રાઈબ કરીને જ જશો. ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોને એ નથી ખબર કે સબસ્ક્રાઈબ ક્યાંથી કરાય. ભાઈઓ, લાલ કલરનું બટન છે, દબાઈ દો. અહીંયા લાલ કલરનું દેખાય છે, એ જ ભાઈ નીચે દેખાય છે લાઈક, સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા નવા ચૈતરભાઈ વસાવાના તમામ અપડેટો તમારા સમક્ષ લાવી શકું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.